સભાના અધ્યક્ષ અને બનાસ બેંકના ચેરમેન શ્રી સવસીભાઈ ચૌધરી સાહેબને પ્રાસંગિક ઉદ્બોધન માટે વિનંતી છે.
મજામાં બધા? જમવાનું થઈ ગયું તો બરાબર. શ્રાવણ મહિનો ચાલે. અત્યારે અમારા ડિરેક્ટર દોલતપુરી બાપજીએ મને કીધું, જે ભગવું હોય ને એ ભક્તિ હોય અને તો ધર્મનો પ્રચાર હોય. એટલે બાપજીએ કીધું કે હર હર મહાદેવનો એક નારો બોલાવજો. તો બોલો શિવ શંકર ભગવાન કી. આભાર. બનાસ બેંકની 65મી વાર્ષિક સાધારણ સભામાં આપણી વચ્ચે ઉપસ્થિત ભારત સરકારના પૂર્વ મંત્રી શ્રી હરિભાઈ ચૌધરી સાહેબ, પૂર્વ સાંસદ શ્રી પરબતભાઈ પટેલ, પૂર્વ રાજ્યસભાના સભ્ય શ્રી દિનેશભાઈ નાવાડિયા, લોકસભાના ઉમેદવાર શ્રી રેખાબેન ચૌધરી, બનાસ બેંકના વાઇસ ચેરમેન શ્રી પીરાજી ઠાકોર, ભાજપના પૂર્વ પ્રમુખ શ્રી ગુમાનસિંહજી બાપુ, શ્રી અણદાભાઈ પટેલ, 20 મુદ્દા અમલીકરણના અધ્યક્ષ સન્માન્ય શ્રી માવજીભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી વસંતભાઈ પટેલ, જોઈતાભાઈ પટેલ, નથાભાઈ પટેલ, બેંકના ડિરેક્ટરશ્રીઓ કેશરભાઈ, જીતેન્દ્રસિંહ, પરથીભાઈ, સીતાબેન, રતિલાલભાઈ, જીગરભાઈ, ડાયાભાઈ, નારાયણભાઈ, દાનાજી, કેશુભા, ડેરીના વાઇસ ચેરમેન શ્રી ભાવાભાઈ દેસાઈ, ડેરીના ડિરેક્ટર શ્રી ભરતભાઈ, દિનેશભાઈ અને સૌ ડિરેક્ટરશ્રીઓ, તાલુકા સંઘના ચેરમેનશ્રીઓ, જિલ્લા સંઘના ચેરમેનશ્રીઓ, એપીએમસીના ચેરમેનશ્રીઓ, સ્ટેજ ઉપર બિરાજમાન સૌ વડીલ આગેવાનો અને મારી સામે બેઠેલા આવો વસંતભાઈ, આખા જિલ્લામાંથી પધારેલા તમે તમારા વિસ્તારના આગેવાન એવા સૌ સભાસદ ભાઈઓ, ખેડૂત મિત્રો અને ભાઈઓ અને બહેનો અને આપ સૌ વડીલ આગેવાનો હું સ્વાગત કરું છું. બનાસ બેંકને 65 વર્ષના સમયગાળામાં મારા અગાઉ કેટલાય ચેરમેનો આવ્યા, પરબતભાઈએ વાત કરી, હરિભાઈએ વાત કરી. આ બેંકને આટલે સુધી લાવવામાં એમનો પણ સિંહ ફાળો છે. એમના થકી જ આ બેંક આટલે સુધી પહોંચી શકી છે. અમારે તો 2 વર્ષનો જ સમયગાળો થયો છે. એમાં જેવી શાહથી લઈને દલસંગભાઈ હોય, નથાભાઈ હોય, શંકરભાઈ ચૌધરી હોય, ML Chaudhary હોય, એમનો પણ આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું છું આ બેંકને આટલા સુધી પહોંચાડવામાં. અત્યારે અમારા બેંકના એમડીએ આખી વિસ્તારવાઇઝ તમને બેંકની પરિસ્થિતિની ઉજાગર કર્યા. એમાં આપણે ચાલુ વર્ષે 600 કરોડથી પણ વધારે આપે જે વિશ્વાસ મૂકીને ડિપોઝિટો આપી છે આ બેંકને, એ બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. આપણે 450 કરોડથી પણ વધારે પોતાનું ફંડ ઊભું કર્યું છે અને ચાલુ સાલે 21 કરોડ જેવો ચોખ્ખો નફો પણ બેંકે કર્યો છે. અને આ બધું એ બતાવે છે કે બેંકની પરિસ્થિતિ અત્યારે ખૂબ સરસ છે અને ખૂબ સારી છે. અને અત્યારે બેંક 6000 કરોડના બિઝનેસને ધંધો પહોંચ્યો છે, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને આપે જે વિશ્વાસ મૂક્યો અને અમારા સંચાલક મંડળ ઉપર ભરોસો મૂક્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. બીજું, અત્યારે જિલ્લામાં મોટા પાયે કામ ચાલી રહ્યું હતું પાયલોટ પ્રોજેક્ટનું, કે આપણા દેશના વડાપ્રધાન શ્રી, યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે હર હંમેશ આ દેશનું ભલું કઈ રીતે થાય, દેશનો વિકાસ કઈ રીતે થાય અને ખેડૂતોની આવક બમણી કઈ રીતે થાય એ દિશામાં કામ કરી રહ્યા છે. અને એને સાર્થક કરવા માટે આપણા દેશના ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબે જ્યારથી સહકાર મંત્રાલય સંભાળ્યું ત્યારથી વિવિધ કલ્યાણકારી ખેડૂતોને લગતી સહકારથી યોજનાઓ અમલમાં મૂકી છે. એમાં એક પાયલોટ પ્રોજેક્ટ તરીકે આપણને પણ કામ આપ્યું હતું. એ યોજનાનો ઉદ્દેશ એ હતો, સહકાર વિકાસ યોજના એનું નામ હતું, કે જિલ્લાની બધી સંસ્થાઓ, ડેરી હોય, બેંક હોય, તાલુકા સંઘ, જિલ્લા સંઘ, એપીએમસીઓ, બધી જિલ્લાની અને સેવા મંડળીઓ, આ બધી સમન્વયથી કામ કરે અને એક મંચથી કામ કરે અને બધા પોતાનો નાણાકીય વ્યવહાર બનાસ જિલ્લા બેંક સાથે કરે, એ આનો ઉદ્દેશ હતો. અને એના લીધે જિલ્લાના ખેડૂતોને, પશુપાલકોને એનો વધુમાં વધુ લાભ કઈ રીતે થાય એ એનો ઉદ્દેશ હતો. એ પાયલોટ પ્રોજેક્ટમાં પંચમહાલ અને બનાસકાંઠા બે બેંકોએ કામ કર્યું અને આપણી બેંકમાં પણ ખૂબ સરસ કામ થયું. આ પાયલોટ પ્રોજેક્ટ પૂરો થવાથી જે દૂધ ઉત્પાદકો આપણી સાથે ડેરીના જોડાના, એ દૂધ ઉત્પાદકોનો પણ હું આભાર માનું છું. અને આ પાયલોટ પ્રોજેક્ટ પૂરો થવાથી આજે જિલ્લામાં આપણે 1380 માઇક્રો એટીએમ મૂક્યા છે. આજે એક જિલ્લાની દરેક બેંકમાં આપણું એક મિની બેંક છે, માઇક્રો એટીએમ. તમે ત્યાં તમારા પૈસા જમા કરાવી શકો છો, ઉપાડી પણ શકો છો. કોઈ પણ નાણાકીય વ્યવહાર તમારે ક્યાંય પણ જવાની જરૂર નથી. તમે તમારા ગામમાં જે નાણાકીય વ્યવહાર, નાણાકીય સુવિધાઓ મેળવી શકો છો. એવા જ 250થી પણ વધારે મોટા એટીએમ, દર 10 ગામના વર્તુળમાં એક મોટું એટીએમ અમે એ પણ સ્થાપિત કર્યું છે. કોઈને કેશની વધારે જરૂર હોય તો એનો પણ ઉપયોગ કરી શકે છે. આ પાયલોટ પ્રોજેક્ટથી એના સિવાય પણ આપણે એક 50,000નું પશુપાલક મહિલા બહેનોને એક કેસીસી કાર્ડ પણ 0% વ્યાજે આપવાનું આ પાયલોટ પ્રોજેક્ટ થકી આ શક્ય બન્યું છે. એના લીધે જે પશુપાલક બહેનો છે, ભાઈઓ છે, એમને જેમને જમીન તો છે, એ જમીન ઉપર તો લોન લઈ શકે છે, પણ જેમની પાસે જમીન વિહોણા ખેડૂતો છે, એમને જેમને જમીન નથી એમને પણ 50,000 સુધીની આ 0%વાળું ક્રેડિટ કાર્ડ આ બનાસ બેંક આપશે. અને મારી આપને વિનંતી છે કે એનો વધારેમાં વધારે લાભ લેજો. અમારે વધારેમાં વધારે જિલ્લામાં 0%વાળા કેસીસી કાર્ડ 50,000 સુધીના ક્રેડિટ કાર્ડ આપવાના છે અને વર્ષમાં તમારે કોઈ પણ વ્યાજ ચૂકવવાનું નથી, ખાલી એકવાર તમારે એને ઝીરો કરવાની રહેશે એ લોનને. એ બદલ આ હું ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનો આભાર માનું છું કે આટલી મોટી આપણને જવાબદારી આપી અમારું ગૌરવ વધાર્યું, એ બદલ ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર. બીજું મિત્રો, પરબતભાઈએ સરસ પાણી માટેની બીજી ત્રીજી વાતો કરી. પહેલાં આપણો વ્યવસાય મુખ્ય ખેતી હતો. સૌથી પહેલાં આપણો વ્યવસાય ખેતીનો હતો, પછી આપણે પશુપાલન તરફ વળ્યા એમ.
પશુપાલન તરફ વળવાનું કારણ શું છે મિત્રો, ખબર છે? કે પાણી ઓછા થઈ ગયા, પાણીના તળ જતા રહ્યા. એટલે હવે ખેતી ઉપર કોઈ આ જિલ્લામાં કોઈ આપણે નિર્ભર નથી. માત્ર ને માત્ર આપણું ગુજરાન, આપણું ઘર ને આપણો વ્યવહાર ચાલતો હોય તો માત્ર ને માત્ર આ પશુપાલન ઉપર છે. અને હજી પણ જો પાણી પ્રત્યે આપણે જાગૃત નહીં બનીએ તો આ પશુપાલન પણ પાણી વગર શક્ય નથી અને એ આપણે નહીં કરી શકીએ. એટલે મારે આપને ખૂબ વિનંતી છે, પાણીની ખૂબ ખૂબ ગંભીરતાથી આ વાતને લઈ પાણી બચાવજો. એના માટેના રિચાર્જ કઈ રીતે કરવું, એને વહી જતું કઈ રીતે અટકાવવું, તળાવ કઈ રીતે બનાવવા, એને રિચાર્જ કૂવામાં કરવું, બોરમાં કરવું, કઈ રીતે એના આપણા કૂવાનું પાણી આપણા ખેતરનું પાણી આપણા ખેતરમાં જ રહે. પહેલાં.